કેમ છો મિત્રો? તમારી માટે આજે લઈને આવ્યા છીએ બહુ જ મોટો સ્ટોક અને આ બધા ટ્રેક્ટર જોવા મળશે ઉંદેલની અંદર. આમાં તમારે ફોર ડ્રાઈવ, ટુ ડ્રાઈવ, જે ઊંચા મોડલ, નીચા મોડલ જે જતા હોય મળી જશે. અને 241 ડાયનાટેક પર તમને જોવા મળશે. એ છે 2021નું મોડલ છે અને 6 લાખ કિંમત છે. પછી આઈસરમાં છે 380, પછી મેસી છે 241, કુબોટો છે 45 ફોર ડ્રાઈવમાં. આ તમારે 2021નું મોડલ છે અને ખાલી 5.5 લાખમાં મળશે. પછી મિનીમાં પણ છે સ્ટીલ ટેક. પછી કુબોટો 45નું ટ્રુ ડ્રાઈવમાં છે, એ 5.25માં મળશે, 20નું મોડલ. પછી આઈસર છે 380, આ છે 19-20નું મોડલ અને 4.5માં મળશે. પછી સોનાલિકા MM 45, પછી મહેન્દ્ર 475 છે. આ છે 2011નું મોડલ, 2,10,000. પછી સોનાલિકા ડીએ છે 35 હોર્સ પાવરનું, 2012નું મોડલ છે અને 2.40 કિંમત છે. પછી મહેન્દ્ર યુવો 475, 2019નું મોડલ છે અને 3.60 કિંમત છે. સ્વરાજ 834, 2012નું મોડલ છે અને ટાયરું બાયરું એકદમ કમ્પ્લીટ, કિંમત છે 2.40. પછી પાવરટેક 439 પ્લસ, આ તમારે 2014નું મોડલ છે અને કિંમત છે 3 લાખ. પછી ન્યૂ હોલેન્ડ 2006નું મોડલ છે. પછી આઈસરમાં 368, પછી આઈસરમાં 333 પણ જોવા મળશે. આ 2020ના બે મોડલ છે અને 4 લાખની આસપાસ તમને મળી જશે. પછી આઈસર બે પિસ્ટનવાળો, પછી આઈસર 380 પણ જોવા મળશે તમને.
હોય જ નહીં.
પછી જોન્ડિયર છે. પછી મેસી 5245, આ તમારે 2015નું મોડલ છે અને 3 લાખમાં મળી જશે. પછી પાવરટેક છે, પછી મહિન્દ્ર યુવો 2021નું મોડલ છે અને 4.75 લાખમાં મળી જશે. 5045. અહીં તમે જોઈ શકો છો, એકથી એક સારા ટ્રેક્ટર અને ફોર ડ્રાઈવ પણ મળી જશે અને એકદમ ભાવ રિઝનેબલ ભાવમાં પણ તમને મળી જશે અહીં ટ્રેક્ટર. તમે અહીં જોઈ શકો, ટ્રેક્ટરના થપ્પા અને થપ્પા પડ્યા છે. ઉંદેલ, ગુજરાત, આણંદમાં આવેલો છે.